હમ કોણ છે ઘરમાં? કોઈ નથી, ઘર તો ખાલી પડ્યું છે.
હે, મને એમ કે મમ્મી પપ્પા અહીંયા આવશે, એમના બેડરૂમમાં ચેક કરીને આવ્યો, રસોડામાં ચેક કર્યું, પછી ક્યાં હોવાના છે?
હમ
પણ ન જાણે
રામ રામ કરો, મમ્મી પપ્પા દેખાય.
સવાર સવારમાં ક્યાં ગયા હશે. શું તું પણ અ, મમ્મી પપ્પા, કોઈ હોકારોય નથી આપતું ઘરમાંથી.
બસ યાર આકાશ, હવે બહુ થયું, મારાથી ઊભું નથી રહેવાતું. એક તો મારો મેકઅપ પણ ખરાબ થઈ જાય છે, દેખાય છે? કેટલીક વેટ કરું હવે એમની.
શું તું પણ મેકઅપ મેકઅપ કરે છે? હા, પૂછવું તો પડશે ને. અ, લો, હા આવી ગયા પપ્પા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
સુખી રહો બેટા.
પપ્પા, શું છે આ બધું? હા, સવાર સવારમાં તમે ક્યાં ચાલ્યા ગયા હતા? અને ખાસ આ ઘરમાં મમ્મી પણ નથી. હા, મમ્મી ક્યાં છે?
બેટા, હું તો નીચે પેપર લેવા ગયો હતો અને રહી વાત તારી મમ્મીની, તો એ આપણે લગ્ન માટે કઈ મેકઅપ અને કોઈ ડ્રેસ ને ભાડે લાવ્યા હતા, તે આપવા ગઈ છે. ન જાય તો ભાડું ચડી જાય એટલે ગઈ છે, હમણાં આવતી હશે. પણ બેટા, એમાં તારી મમ્મીની શું કામ છે તારે?
એકચ્યુઅલી પપ્પા, એમાં એવું છે ને, આ અમારા મેરેજમાં મારા ફોઈ આવી નહોતા શક્યા, કેમ કે એ ઘણા સમયથી બીમાર છે. તો આ મારા મમ્મીનો ફોન આવેલો મારા ઉપર કે તું ફોઈના ઘરે જજે અને જમાઈને લઈને પગે લાગી આવજે, એટલા માટે અમે તૈયાર થઈને ત્યાં જ જઈએ છીએ.
આ તો પણ જી આવો ને, એમાં તારી મમ્મીનું તારે શું કામ છે?
પણ પપ્પા, મમ્મીને તો આવી જવા દો. આ મમ્મીને પૂછ્યા વગર કેવી રીતે જવાશે? હા, મમ્મી આવે ને પછી નક્કી કરજો.
પણ બેટા, એમાં તારી મમ્મીની શું કામ વાટ જોવો છો? તારા ફઈ બીમાર છે અને ત્યાં તારા પગે જ લાગવા જવાનું છે ને, તો તમે બે જી આવો ને.
પણ પપ્પા, મમ્મીને પૂછ્યા વગર.
અરે બેટા, મેં તમને કહ્યું ને, તમે જી આવો. પણ એક વાત સાંભળ, આ તારી મમ્મી આવે ને એ પેલા પાછા આવી જજો.
પણ એમ કેવી રીતે પપ્પા?
પણ બેટા, શું કામ ચિંતા કરે છે?
It's not possible dad, તમે સમજો તો છો ને.
અરે બેટા, તું હું કહું છું ને, તમે લોકો જી આવો અને પગે લાગીને આવતા રહેજો. જાઓ જાઓ ફટાફટ
અરે હા, હવે શું પપ્પા પપ્પા, તમે પણ મમ્મી મમ્મી શું કરો છો? તો પપ્પા તો કહે ચાલો ને જઈએ હવે.
જાઓ.
હા.
તો ચાલ પપ્પા, અમે આવતા રહીશું.
હમ.
હા.
સરલા, હું ક્યારનો જોઉં છું, આ મારું પેપર આખું વચાઈ ગયું, બે કલાક થયા, તું આમ તેમ આમ તેમ આટા મારે છે. અરે હું એમ કઉ છું જપીને બેસ, તારા ટાંટિયા દુખશે.
મારી થાકવાની ચિંતા તમે ન કરો, થાક તો હું ઉતારીશ જ, પણ બીજાનો. અને તમે આમ મારી આમે ભાષણબાજી કરવાની કોઈ જરૂર નથી. એક કામ કરો, પેલો શૂટ લાવ્યો છે ને ભાડે તમારા ફ્રેન્ડનો, એ જઈને દઈ આવો. જાઓ, ઊભા થાવ,
હા, જાઉં છું.
જાઓ, ઉપડો. હે ભગવાન,
માંડ માંડ પહોંચ્યા નહીં?
હા ને તો.
ને મમ્મી, જય શ્રી કૃષ્ણ.
સવાર સવારમાં સજી ધજીને ક્યાં ગયેલા બંને જણા?
મમ્મી, અમે લોકો બહાર બીજે ક્યાંય નહોતા ગયા, પણ આ કવિતાના ફઈ બીમાર રહે છે ને, તો એના મમ્મીએ જ કહ્યું હતું કે તમે લોકો જઈને એકવાર પગે લાગી આવજો, એટલે ત્યાં જ ગયા હતા.
હમ
વાહ, ઘરમાં માં છે એને પગે નથી લાગતું અને બૈરીની ફઈને પગે લાગવા ગયો. વાહ, લગ્ન કરવાની સાથે જ તું બૈરી ગયેલો થઈ ગયો. આ દેખાઈ ગયું મને, બરાબર છે.
એક્સક્યુઝ મી મમ્મી, ચૂપ શું શું ચૂપ? અરે હજી તો મેરેજ કરીને આ ઘરમાં હું ગઈકાલે આવી. આજે સવારનો નવો સૂરજ શું ઉગ્યો અને તમારા છોકરાને મેં ગુલામ બનાવી લીધો. આવું તમે કયા મોઢેથી બોલો છો?
ઓય, શાંતિ રાખ જરા. હા, આ સરળાને સમજાવી આટલી સહેલી નથી, અને તારા જેવી બે બદામ વાળી મને સમજાવવા આવી.
ઓ
જરાક માપમાં રહેજે બેન.
અરે શું પણ મમ્મી, હું તમને સમજાવતી નથી, પણ તમને જસ્ટ વાત કરું છું. અને અમે અહીંયાથી કીધા વગર નહીં ગયેલા ઘરની બહાર. મારા પપ્પાને અમે કહીને ગયેલા કે મારા ફોઈના ઘરે અમે એને પગે લાગવા જઈએ છીએ. પૂછો તમે આકાશને.
કવિતા, કુલ ડાઉન.
ઓ, એક મિનિટ શાંતિ રાખ તું. પપ્પાને પૂછીને ગઈ?
હા,
હા, આને સમજાવી દે. તારા પપ્પા પાણી પીવે ને તો એ મને પૂછ્યા વગર નથી પીતા, એટલે સમજી લેજે, આ ઘરમાં રહેવું હોય ને તો મારા ઈશારા પર જ નાચવું પડશે. અને ન ખબર હોય તો આકાશને પૂછી લેજે. અલા ઓય, સમજા તારી બાયડીને.
સમજાવવાની જરૂર નથી. મારા પપ્પા તમારી ગુલામી કરી શકે, હું નહીં. અને તમે તમે શું ઊંચા અવાજથી મને ધમકાવવાની કોશિશ કરો છો? તમારા ઊંચા અવાજથી હું કઈ ડરી નહીં જાઉં, ઠીક છે?
જો કવિતા, મમ્મી, શું?
હવે બસ થયું, હવે બસ, શાંતિ રાખ. આટલો બધો તને પાવર છે ને રૂપિયાનો, એ બી તારા બાપના રૂપિયાનો પાવર, તો ત્યાં જઈને બતાવજે, મારા ઘરમાં નહીં. સમજી તું?
મમ્મી,
શું મમ્મી?
આ મેટર આપણા ઘરની છે, તો મારા સુધી વાત રાખો, મારા પપ્પાને વચ્ચે લાવવાની જરૂર નથી.
ચૂપ કર, આને લઈ જા અંદર.
ચૂપ શું કામ કરું?
અરે પણ તમે લોકો બંધ થાવ ને. અરે કેટલી નાની અમથી મેટર ને તમે લોકોએ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધી મમ્મી.
એ કહે છે કે બહાર ગયા બહાર ગયા તો પૂછીને જ ગયેલા ને મારા પપ્પાને, અને એ પણ તો આ ઘરના વડીલ છે.
આને કહી દે ચૂપ રે.
અને સાંભળી લે મારી વાત, આ ઘરની વડીલ હું છું અને આ ઘરમાં હું કહું ને એમ જ થતું આવ્યું છે ને થશે. એટલે મહેરબાની કરીને મારી સામે લપલપ ના કર અને ચૂપચાપ અંદર જતી રહે. ચલ જા, લઈ જા આને અંદર.
મારા સામે ઊંચા અવાજે તમે પણ વાત
બસ કવિતા, પ્લીઝ, તું તો ચૂપ થા યાર. જો ત્યારે મમ્મીને સમજાવવાનો કોઈ સમય નથી મારી પાસે. ચાલ અંદર ને.
હા હા, લઈ જા તારી બાયડીને. એમ પણ સરલાને સમજાવીને જરાય સહેલી નથી.
કવિતા, કવિતા, જો મારી વાત સાંભળ તું. હા, મમ્મી બહાર જે કંઈ પણ બોલ્યા છે ને, પ્લીઝ એ વાતને તું આટલી બધી મન ઉપર નહીં લે ને.
મનમાં ના લઉં? હું મનમાં ના લઉં આ વાત? અરે હજુ તો મારા લગ્ન કરીને હું આ ઘરમાં આવી છું એનો બીજો દિવસ છે અને એના મોઢામાં આવે એવું બોલે છે અને હદ કરી નાખે કે મારા બાપ વિશે બોલવા લાગ્યા. એટલે તમારી મમ્મી શું રાણી વિક્ટોરિયા છે?
અરે ગાંડી, હોતું હશે, તું જેવું સમજે છે ને એવું કંઈ નથી.
અરે શું એવું કઈ નથી? અરે તમારા મમ્મી તો પપ્પાનું પણ માન નથી રાખતા આ ઘરમાં, એટલે એના મનમાં એ સમજે છે શું? અરે મારા ઘરે, મારા માવતરના ઘરે મારા સામે કોઈ ઊંચા અવાજે વાત નથી કરી, એટલા લાડકોડથી ઉછેરી છે મને, અને અહીંયા હું એનો ઊંચો અવાજ સાંભળી લઉં એવું અને અહીંયા હું એનો ઊંચો અવાજ સાંભળી લઉં એવું ઈચ્છે છે, તો એવું ક્યારેય નહીં બને.
ના ના કવિતા, એવું કંઈ જ કરવાનું નથી. જો મારી વાત સાંભળ, તને મમ્મીથી પ્રોબ્લેમ છે ને? હા, તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી દઉં તો મમ્મી સાથે વાત કરી લઈશ, મમ્મીને સમજાવી દઈશ કે આજે જેવું થયું છે ને એવું ક્યારેય નહીં થાય. ઓકે, હવે તો હેપી? નહીં સમજી શકે, છતાંય કહું, ખાતરી આપું છું, હવે પછી આવું ક્યારેય નહીં થાય.
અરે તમારી ખાતરી ગઈ તેલ લેવા. આજનો દિવસ તો ગયો, આજે તો સાંભળી લીધું, પણ હવે નેક્સ્ટ ટાઈમ જો તમારા મમ્મીએ મારા પપ્પા વિશે કંઈ પણ કીધું છે તો એ હું નહીં સાંભળી લઉં. મને પણ બોલતા આવડે છે.
કવિતા, તને શું લાગે છે? હા, મને કે પપ્પાને મમ્મી સામે બોલતા નહીં આવડતું હોય એમ?
હા, નથી આવડતું, એક નંબરના માવડિયા છો. અને તમારા પપ્પા તમારા મમ્મી સામે કંઈ નથી બોલી શકતા, એટલે એક નંબરનો નમાલા છે.
બસ કવિતા, તું અત્યાર સુધી મારી સામે મને ગમે તે બોલતી રહી, પણ મારા પપ્પાને મારા પપ્પાને નમાલા કહેવાની હિંમત નહીં કરતી. એ હું ક્યારેય સહન નહીં કરી લઉં.
શું કહ્યું? નહીં સાંભળી લઉં એમ? અરે હવે તો તું શું, પણ હવે તો તારા મા બાપ પણ મારી વાત સાંભળશે અને સાંભળવું જ પડશે.
તું કોને તુકારો કરે છે? તારો પતિ છું, પતિની સામે આવી રીતના વાત કરીશ તું કવિતા?
હા,
ઠીક છે, તું જ્યારે કહી જ રહી છે ને, તો સાચું કહું ને તો મારા મમ્મીને તે હજી બરાબર ઓળખ્યા નથી. હા, મારા મમ્મી શું ચીજ છે ને એ તો સમય જ બતાવશે તને. પણ એક વાતની ખાતરી આપું છું, અમારા મમ્મી છે ને ભલભલાને પાણી પાઈ દે ને એ માના છે, એટલે જરા ધ્યાન રાખજે તું.
હે બચ્ચું, હવે તો આ ઘરમાં હું આવી ગઈ છું અને જોયા જ કર કે કોણ કોને પાણી પીવડાવે છે. અને તમાચો માર્યો છે ને મને, આ વાતનો તો હું બદલો લઈને રહીશ, સમજ્યો? ચાલ હવે હોટ સાઈડમાં જવા દે મને.
કવિતા, મારી વાત.
અરે જા ને.
અરે પણ યાર, આટલો બધો ઘમંડ. લગ્ન પહેલા એમ હતું કે આ ઘરમાં આવશે ને તો આની સાથે જીવન જીવવામાં મજા આવશે, પણ નહીં, હા તો જે કંઈ પણ કરી રહી છે ને એનાથી આ ઘરમાં જ તે હોળી સળગવાની છે. પણ સમજે તો કવિતા શાની? હવે તો ભગવાન જ કંઈક રસ્તો બતાવશે આને.
મહારાણી, સવાર સવારમાં આટલા બધા કામ છોડીને તને મોબાઈલમાં સેલ્ફી લેવી છે? કામ કોણ તારી માં કરશે?
મમ્મી, હું ગઈકાલથી જોઉં છું તમે મારી સાથે મિસબિહેવ કરો છો, રીઝન શું છે? અને આવી રીતે કેમ વાત કરો છો મારી સાથે?
શું બોલે છે તું? હું તારી જોડે મિસબિહેવ કરું છું?
હા,
બરાબર. હજી તો તે મારો છે ને સરળતાવાળું રૂપ જ જોયું છે બેટા. જો વિકરાળતાવાળું રૂપ તું મારું જોવે ને તો તું અને તારું આખું ખાનદાન અને તારા બાપા પણ થરથર કાપવા લાગશે, સમજી તું? ને મારી સામે આ ચપચપ બોલવાનું તો ભૂલી જ જજે તું.
અચ્છા, તો આજે તલવાર જેવી જીભ ચલાવો છો ને તમે મારી આગળ, યા પ્રોપર્ટીનો પાવર છે ને? તો એક વાત મારી સાંભળી લો તમે, જેટલી પ્રોપર્ટી તમારી છે ને એના કરતા ચાર ગણી મિલકત મારા બાપ પાસે છે અને એમાં હું મોટી થઈને આવી છું. અને આ તમે જો તમારા છોકરાને મારી સાથે પરણાવ્યો ને એ લાલચના કારણે પરણાવ્યો હશે ને, જેથી કરીને મારા બાપની પ્રોપર્ટી તમને મળે. અને બીજી વાત, મારા પપ્પાની ઘરે મેં કંઈ જ કામ નથી કર્યું ક્યારેય, અને મને આવડતું પણ નથી, અને આ ઘરનું કામ હું કરીશ પણ નહીં, એટલે ખોટી એક્સપેક્ટેશન મારાથી રાખવાનું રહેવા દેજો, ઠીક છે? અને હા, મારા પપ્પાની હું એકની એક દીકરી છું અને એ પણ લાડકી.
શું કીધું તે? તારા ઘરે તું એક ને એક દીકરી છે, તો મારા ઘરે પણ કે છવ્વીસ ની લાઈન નથી લાગી.
હા,
મારા ઘરે પણ મારો દીકરો એક ને એક છે. એટલે તું છે ને જરાક તારી હદમાં રહેજે.
સરલાને સમજાવીને આટલી સરળ નથી, સમજી?
સાસુમાં, તમે તમારી હદ વટાવી રહ્યા છો અને જો હું મારી લિમિટ ક્રોસ કરીશ ને તો તમે અહીંયા ઊભા નહીં રહી શકો.
સાલી બે પૈસાની, તને તારા બાપના રૂપિયાનો બહુ ઘમંડ છે ને? તને ખબર નથી કોઈ વાતની. આજે હું તને સમજાવું હકીકત શું છે, તો હવે સાંભળ. આજથી અઢાર વર્ષ પહેલા તારા બાપના માથે છાપરું નતું ને બેસવા પાથરણું નતું, ત્યારે આ સરલાએ વીસ લાખ રૂપિયા તારા બાપના ખોળામાં નાખ્યા હતા ને, ત્યારે બે પાંદડે થયા હતા. અને તું આજે મને સમજાવવા બેઠી છે?
ખોટું, તદ્દન ખોટું. મને નીચું દેખાડવા માટે તમે આ ખોટો તુક્કો અજમાવી રહ્યા છો. નહીં તો એ ઘરમાં હું અઢાર અઢાર વર્ષની થઈ ક્યારે મારા પપ્પાએ મને આ વાત કેમ ના કરી?
હા તો લગાવ તારા બાપાને ફોન. એમ પણ ડિજિટલ યુગ છે, તારે તારા ઘરે જવાની પણ જરૂર નથી. ફોન લગાવ અત્યારે.
હવે તો હું જરૂર પૂછીશ, પણ તમારી સામે નહીં, મારા રૂમમાં જઈને એકાંતમાં, જેથી કરીને મને પણ ખબર પડે કે તમે લોકો કેટલા ખોટા અને લાલચુ છો.
હા તો જા ને, આટલો બધો પાવર હોય ને તો જા.
હમ
આ ગામનો પાવર છે, છે બે પૈસાની.
મને તમાચો માર્યો? અત્યાર સુધી મારા બાપે મને આંગળી પણ નથી અડાડી અને આ બે કોડીની સ્ત્રીએ મારા ઉપર હાથ ઉપાડ્યો. એને તો હું જવાબ આપીશ. હું મારા પપ્પાને ફોન કરીને ચોક્કસ પૂછીશ બધું. હાલો પપ્પા, બસ ખાલી એક વાત સાંભળો મારી. આજે હું તમને જે કંઈ પણ ક્વેશ્ચન કરું ને એના મને સાચા સાચા જવાબ આપજો, અને જો જરીક પણ તમે કંઈ ખોટું બોલ્યા છો તો તમને તમારી આ દીકરીના સમ છે. અરે પણ પપ્પા, મારી વાત તો સાંભળો. અહીંયા મારો હસબન્ડ અને મારી સાસુ મારા ઉપર હાથ ઉપાડે છે અને એટલું મિસબિહેવ કરે છે ને જેમ ફાવે એમ મને સંભળાવે છે.
સરલા, તે અચાનક કેમ અમને બાપ દીકરા બંનેને ફોન કરીને ઓફિસેથી બોલાવી લીધા?
આમ અજાણ્યા કેમ બનો છો? બધી વાતની ખબર હોવા છતાં બી તમારે અજાણ્યા બનવું છે. રહી વાત આકાશની, આકાશને જે વાતની ખબર નથી ને એ પણ આજે ખબર પડી જશે. શાંતિ રાખો બંને,
મમ્મી, આ વાતને આમ ગોળ ગોળ ફેરવશો તો કેવી રીતે ખબર પડશે? આ સીધી રીતે જે વાત છે એ કહી દો ને.
શાંતિ રાખ, બધી જ ખબર પડી જશે. પહેલા છે ને તું તારી મહારાણીને બહાર બોલાવ, એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી આજે થઈ જ જાય.
મમ્મી, આ કંઈક નવું તો ઊભું નથી કર્યું ને?
હવે જે કર્યું છે તું બોલાવ પહેલા, પછી આગળ વાત.
કવિતા, ઓ કવિતા, બહાર આવતો.
વાહ, આજ તો વગર હામૈયા મેડમ આવી ગયા. મહારાણી, હા ગઈ હતી ને બહુ સિંહણની જેમ બડબડાતી બોલાવતી બોલાવતી આવી બિલાડીની જેમ મૂંગી.
મમ્મી, મને માફ કરી દો પ્લીઝ. મેં મારા પપ્પાને ફોન કર્યો હતો અને મારા પપ્પાએ મને એમ તો કીધું કે આ ઘરમાં તમારા દીકરા આકાશ સાથે શું કામ પરણાવી હતી, પણ મને એમ ના કહ્યું કે એણે વીસ લાખ રૂપિયા તમે શું કામ આપ્યા હતા. અને હા, એણે મને એમ પણ કીધું છે કે આ વાત આ વાતનો ખુલાસો મને મારા સસરા કરશે.
ઊભી થા. તારા પપ્પા ક્યાંથી તને કહેવાના હતા વીસ લાખ વાળી વાત? કારણ કે તારા પપ્પાને તો મેં અને સુધીરે બંને જ ના પાડી હતી સમ આપીને કે આ વાતની જાણ ક્યારેય કોઈને નથી કરવાની.
પપ્પા, શું છે આ બધું? મને કઈ સમજાઈ નથી રહ્યું. આ વીસ લાખ રૂપિયા જેટલી મોટી રકમ તમે મારા સસરાને આપી હતી, પણ શું કામ?
બેટા, હું બધું જ કહું છું, પેલા બધા બેસો નીચે બેસો. કવિતા બેટા, આ તારા પપ્પા રણજીતભાઈ અને હું બચપનના ખાસ મિત્રો છીએ અને એક મિત્રતાના નાતે જ મેં તારા પપ્પાને વીસ વર્ષ પહેલા સહાય કરી હતી. અને હું એવું નહોતો ઈચ્છતો કે મેં આપેલા રૂપિયાના ઉપકારના બદલામાં તારા પપ્પાને એહસાન તળે દબાઈને રહેવું પડે.
હા બેટા, તને છે ને રૂપિયાનો બહુ જ ઘમંડ હતો અને એ વાત તારા પપ્પાએ જ અમને કરી હતી. અને તારા પપ્પાનું જ કહેવું એવું હતું કે તમારા દીકરા આકાશ સાથે મારી દીકરીના લગ્ન કરાવો તો કદાચ એને રૂપિયાનો ઘમંડ ઉતરી જાય, અને એટલા માટે જ તું આજે મારા દીકરાની વહુ છે અને તારો ઘમંડ મેં એક જ ઝટકામાં ઉતરી આપ્યો.
આકાશ, આટલી મોટી વાત તમે પણ મને ના કીધી, તમે પણ છુપાવ્યો મારાથી.
સોરી કવિતા, આ વાત વિશે મને પણ જાણ નહોતી. પપ્પાએ હમણાં જ કહ્યું ને કે આ બધું જ એમણે એમના મિત્ર સાથેની મિત્રતા નિભાવવા માટે જ કર્યું હતું, એટલે આ વાત તો પોતાના સગા દીકરાથી પણ છુપી જ હતી.
મને માફ કરી દેજો મમ્મી પપ્પા, આકાશ. આજે તમે ખરેખર મને એક ક્લીન અરીસો બતાવ્યો છે, પણ એક એવો અરીસો જેના ઉપર પૈસાના ઘમંડની ધૂળ લાગી ગઈ હતી. મેં સાંભળ્યું છે કે મા બાપ પોતાના સંતાન માટે જે કંઈ પણ કરતા હોય છે એની ભલાઈ માટે જ કરતા હોય છે, અને એ વાત આજે મને બહુ સારી રીતે સમજાઈ ગઈ છે.
બેટા, હવે તો આમ દુખી નહીં થા. તું મારા મિત્રની દીકરી છો, એટલે એક મિત્રની દીકરી નહીં પણ મારી દીકરી સમાન જ છો.
હા કવિતા, તું બેટા આ ઘરની વહુ નહીં, આ ઘરની દીકરી જ છે અને હવે આ રડવાનું બંધ કરી દે. હમ
નહીં મમ્મી, મને બોલવા દો. આજે મારા પપ્પાની અમીરીના નશામાં હું એટલી બધી ઊંચે ઉડવા લાગી હતી કે એની આગળ મને આ દુનિયા સાવ નાની લાગતી હતી. પણ હકીકત તો એ છે કે આ અમીરીની પાંખો બહુ જ નાજુક હોય છે, એને તૂટતા વાર નથી લાગતી, જે મેં આજે બહુ બહુ સારી રીતે સમજ્યું છે. મમ્મી, પ્લીઝ મને માફ કરી દો, પ્લીઝ.
બસ હવે શાંત થઈ જા, બહુ થઈ ગયું. તને સમજણ પડી ગઈ ને એટલે બહુ થઈ ગયું. અને મારી વાત સાંભળ, આ ઘરમાં તું એક દીકરી છે ને દીકરી બનીને જ રહે હવે. હા, બાકી એક વાત છે, હા, આ સરલાને સમજાવી સહેલી નથી.
હા, એ વાત ખરી છે. આ તારી હારે પરણ્યો ને એને આજે પચીસ વર્ષ થયા. પચીસ વર્ષમાં હું નથી સમજી શક્યો તો આ બિચારીને આવનારી ક્યાંથી સમજી શકવાની?
બસ હવે બહુ ચુગલી કરવાની જરૂર નથી, ચાલુ પડી ગયા તમે તો.
<laughs>